તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે થોડીક જીરાના પાક વિશે માહિતી આપવાના છીએ. ઘણા ખેડૂત મિત્રોને 40-45 દિવસનું જીરું થઈ ગયું છે, તો એમાં ઘણા ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હોય કે હવે એમાં કયું ફૂગનાશક આપણે ઉપયોગ કરવું જોઈએ, સુકારામાં, લીલા સુકારામાં, પીળા સુકારામાં સારું રિઝલ્ટ મેળવી શકાય, તો એના વિશે માહિતી આપણે આપવાના છીએ. ને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણા જલ્દીથી 5000 સબસ્ક્રાઈબર થવા માટે છે. તો આજે આપણે વાત કરવાના છીએ બાયર કંપનીના એલિયટ વિશે. હું તમને પેકિંગ પણ બતાવી દઉં એટલે તમને આઈડિયા આવે. આ છે બાયર કંપનીનું એલિયટ. તો આપણે આજે આની થોડીક માહિતી આપવાના છીએ કે આનો ઉપયોગ જીરામાં ક્યારે કરવો જોઈએ અને જો પિયતમાં કરવો હોય તો ક્યારે કરવો જોઈએ અને કેટલું માપ નાખવું જોઈએ, કઈ રીતના યુઝ કરવો જોઈએ અને સ્પ્રેમાં કરવો હોય તો કઈ રીતના યુઝ કરવો, આપણે એના વિશે થોડીક માહિતી આપવાના છીએ. તો જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરેલું છે એમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો ખેડૂત મિત્રો. તો આ એક છે બાયર કંપનીનું એલિયટ. આમાં આપણે ઝેરની વાત કરીએ તો ફર્સ્ટલી AL 80% WP ફોર્મમાં આવે છે. આ એક સિસ્ટમેટિક ફંગીસાઇડ છે. ઘણા ખેડૂત મિત્રોએ યુઝ પણ કરેલું હશે ગયા વર્ષે પણ અને આ વર્ષે પણ યુઝ કરેલું હશે. જે ખેડૂત મિત્રો નવા છે એમના માટે આ ખૂબ ઉપયોગી છે. તો તમારે અત્યારે હાલમાં કોઈ ખેડૂત મિત્રોને ચોથું પિયત આપતા હોય, પાંચમું પિયત આપતા હોય, 40 દિવસનું જીરું હોય, 50 દિવસનું જીરું હોય, 60 દિવસનું જીરું હોય તો તમે બાયરના એલિયટનો ઉપયોગ કરી શકો છો. આ એક બહુ સારું એવું ફંગીસાઇડ છે અને આપણે પૂરેપૂરી માહિતી આજે આપશું, બરોબર ખેડૂત મિત્રો? તો વિડીયોને છેલ્લે સુધી જોજો, કોઈ સ્કીપ ના કરતા. આમાં બહુ ખૂબ ઉપયોગી એવી માહિતી આપણે આપવાના છીએ. તો આ ખેડૂત મિત્રોને તમારે લીલો પીળો સુકારો હોય અને સ્પ્રેમાં યુઝ કરવું હોય તો તમે 35-40 ગ્રામ જેટલું એક પંપમાં નાખીને યુઝ કરી શકો છો. આની સાથે તમારે કોઈ એવા એસિડિક દ્રાવણ નથી આપવાના, ટૂંકમાં કોપર છે, ફોસ્ફરિક એસિડ છે, કેમ કે એલિયટ એક ખુદ એસિડિક દ્રાવણ છે. એટલે જો તમે એલિયટ સાથે કોઈ બીજું એસિડિક દ્રાવણ આપો તો ડોઝ ફાટી જાય છે અને ઘણા એવા રિએક્શન પણ આવવાના પ્રશ્ન રહેશે, એટલે કોઈ એસિડિક દ્રાવણ યુઝ કરવાનું નથી. અને જો તમારે એલિયટ યુઝ કરવું હોય તો તમારે 2-3 દિવસ પહેલા કોઈ એસિડિક પણ સ્પ્રેમાં ના આપેલું હોવું જોઈએ અને તમે એલિયટનો ઉપયોગ કરો એ પછી પણ તમારે 2-3 દિવસ સુધી કોઈ એવા એસિડિક દ્રાવણ આપવાના નથી એલિયટનો યુઝ કરતા હોય તો. અને જો લીલો પીળો સુકારો હોય તો તમે એલિયટ સાથે વેરિડામાઇસિન જે આવે છે એનો ઉપયોગ કરી શકો છો, અથવા તો ખાલી એલિયટનો ઉપયોગ કરવો હોય તો પણ તમે એલિયટનો ઉપયોગ કરી શકો છો અને સારું એવું પરિણામ મેળવી શકો છો. અને જે ખેડૂત મિત્રોને ચોથું અને પાંચમું પિયત સાથે આપવું છે તો તમારે એક એકરમાં 400 ગ્રામ જેટલું તમારે આપવાનું છે, તમને બહુ સારું એવું રિઝલ્ટ મળશે. તો ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન હવે આવશે કે સ્પ્રેમાં રિઝલ્ટ સારું મળશે કે તમને પિયતમાં રિઝલ્ટ સારું મળશે? તો હું ખેડૂત મિત્રો જણાવી દઉં, આ એલિયટ રહ્યું એ ઝાયલોમ અને ફિલોમ તરીકે કામ કરે છે. એટલે તમે જો સ્પ્રે કરતા હોય તો એ ઉપરથી તમે સ્પ્રે કરો એટલે ઠેઠ થડ સુધી અસર કરે. એટલે જો તમે પિયતમાં આપો તો મૂળમાંથી ઠેઠ છોડની ટોચ સુધી, ટૂંકમાં માથા સુધી અસર કરે. એટલે તમે કોઈ પણ રીતના આપો તમને બહુ સારું એવું રિઝલ્ટ જોવા મળે. પણ તમારે જો આનો યુઝ સ્પ્રેમાં કરતા હોય તો તમારે વીઘે 4 પંપ જેટલું ફરજિયાત આપવાનું છે અને એકરમાં પિયત સાથે તમારે 400 ગ્રામ જેટલું આપવાનું છે. અને આ તમે જો ડાયરેક્ટ ડોઝ બનાવો અથવા તો તમે ડાયરેક્ટ પંપમાં પણ યુઝ કરતા હોય ઘણા ખેડૂત મિત્રો, તો તમે ડોઝ બનાવો તો તમારે 5થી 10 મિનિટ આનો ડોઝ પડ્યો રહેવા દેવાનો છે. તમે આનો ડોઝ બનાવો એટલે એલિયટ કાર્બન ડાયોક્સાઇડ આમાંથી ઉત્પન્ન એટલે કે છૂટો પડે, એટલે ડોઝ તમારે 5થી 10 મિનિટ સુધી પડ્યો રહેવા દેવાનો છે. અને જો તમે ડાયરેક્ટ પંપમાં નાખતા હોય તો તમારે 5થી 10 મિનિટ પંપ પણ ખુલ્લો મૂકી દેવાનો છે, એટલે કાર્બન ડાયોક્સાઇડ બધો નીકળી જાય અને પછી તમારે સ્પ્રે કરવાનો છે. અને પિયતમાં આપતા હોય તો કાંઈ એવો પ્રશ્ન નથી. આ ઘણા ખેડૂત મિત્રોએ અત્યારે હાલમાં યુઝ કરેલું છે અને સારું એવું પરિણામ પણ મેળવેલું છે. જે ખેડૂત મિત્રો યુઝ કર્યું હોય એ નીચે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જે ખેડૂત મિત્રો હવે એલિયટનો ઉપયોગ કરવાના છે એ પણ નીચે મને કોમેન્ટ કરીને જણાવજો ને કેવા તમને પરિણામ મળે છે, તમારા એરિયામાં વધારે ફંગીસાઇડ કયું હાલે છે. એવું નથી કે આપણે સ્પેશિયલ એલિયટનું જ કહીએ છીએ, તમારી જે પસંદ હોય એ પણ તમે યુઝ કરી શકો છો. આ તો આપણે સ્પેશિયલ બાયરના એલિયટનો વિડીયો બનાવ્યો. જે ખેડૂત મિત્રોને એલિયટ યુઝ કરવું છે એમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે. તો આજના વિડીયોમાં થોડીક આવડી નાની એવી માહિતી દેવાની હતી. તો હવે કાંઈ તમારે એવા બીજા પ્રશ્ન હોય જીરામાં તો એ મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. આપણે એન્ટ્રાકોલનો પણ વિડીયો બનાવીશું, નેટિયોનો વિડીયો બનાવીશું, જટાયુનો વિડીયો બનાવીશું, ગેલેલિયોનો વિડીયો બનાવીશું. જે જીરામાં સારા સારા ફંગીસાઇડ છે, ઇન્સેક્ટિસાઇડ છે, માઇક્રોન્યુટ્રન છે, એના પણ વિડીયો બનાવીશું. પણ જે ખેડૂત મિત્રોની રિક્વાયરમેન્ટ એટલે કે કોમેન્ટ આવશે એ પ્રમાણે આપણે વિડીયો બનાવીશું. તો આજના વિડીયોમાં થોડીક આટલી નાની એવી માહિતી દેવાની હતી. તમે પેકિંગ પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.